Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. વડોદરાથી statue of unity સુધી ત્રણસો બ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર બનાવાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સૌને જળસંચય અને જળસંગ્રહ કરવા જાગૃત થવા આહવાન કર્યું. monkeypox વાયરસની ભીતિના પગલે તમામ રાજ્યોને દેખરેખ વધારવા અને કેસની ત્વરિત તપાસ માટે અસરકારક પગલાં લેવા કેન્દ્ર સરકારનો નિર્દેશ. અને રાજ્યમાં આજે હર્ષોલ્લાસ સાથે rakshabandhan પર્વની ઉજવણી થઈ રહી છે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગઈકાલે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. શ્રી શાહે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં રાજ્ય સરકાર અને અમદાવાદ મહાનગરપાલિકાએ ગાંધીનગર લોકસભા વિસ્તારના નાગરિકોને અંદાજે પાંચ હજાર કરોડ રૂપિયાના વિકાસલક્ષી કાર્યોની ભેટ આપી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરીજનોની સુખાકારી અને ઇઝ ઓફ લિવિંગ માટે સતત કામગીરી કરી રહી છે. ગઈકાલે શરૂ કરવામાં આવેલા વ્યાયામશાળા, સ્વિમિંગ પુલ, ઓક્સિજન પાર્ક સહિતના વિકાસ કાર્યો શહેરીજનોની સુખાકારી વધારશે. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સ્વચ્છતા, સુવિધા અને સુખાકારીના વિવિધ વિકાસ પ્રકલ્પો થકી સ્માર્ટ સિટી અને મેગા સિટી અમદાવાદ વધુને વધુ સુવિધાયુક્ત અને જનપ્રિય બનશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે ગઈકાલે નાગરિકતા પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી શાહે એકસો અઠ્યાસી જેટલા શરણાર્થી નાગરિકોને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના નેવું, મોરબીના છત્રીસ, સુરેન્દ્રનગરના વીસ, પાટણના અઢાર, મહેસાણાના દસ, રાજકોટના છ, કચ્છના ત્રણ, વડોદરાના ત્રણ, આણંદના બે એમ કુલ એકસો અઠ્યાસી શરણાર્થીઓને ભારતીય નાગરિકતા આપવામાં આવી હતી. વડોદરાથી statue of unity સુધીનો માર્ગ હાઈ સ્પીડ કોરિડોર બનાવાશે. રાજ્ય સરકારે વિશ્વ વિખ્યાત પ્રવાસન સ્થળ statue of unity અને વડોદરાને જોડતા રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાની મંજૂરી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ માટે ત્રણસો બ્યાસી કરોડ રૂપિયા મંજૂર કર્યા છે.
ઉલ્લેખનીય છે કે પ્રવાસીઓની સુવિધા વધે, તેમના સમય અને ઇંધણનો બચાવ થાય તથા આ ક્ષેત્રે પ્રવાસનને વધુ વેગ મળે તે ઉદ્દેશ્યથી આ નિર્ણય કરાયો છે. જે અંતર્ગત વડોદરા નેશનલ હાઇવે અડતાળીસ જંકશનથી વડોદરા શહેરી વિકાસ સત્તામંડળ હદ સુધી છ માર્ગીય રોડ તથા બંને બાજુ સર્વિસ રોડની કામગીરી, વુડા હદથી ડભોઈ સુધીની લંબાઈ પૈકી બાકી રહેલી બે પોઈન્ટ પાંચ કિલોમીટર લંબાઈમાં ચાર માર્ગીયકરણની કામગીરી કરાશે, જેમાં બે અંડરપાસ અને બે એલિવેટેડ કોરિડોર પણ નિર્માણ થશે. આ ઉપરાંત રતનપુર ચોકડી ઉપર તથા થુવાવી જંકશન ઉપર છ માર્ગીય વ્હીકલ અંડરપાસ તેમજ કેલનપુર ગામ અને સિમોર ચોકડી પર ચાર માર્ગીય એલિવેટેડ માર્ગ બનશે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર.પાટીલે સૌને જળસંચય અને જળસંગ્રહ માટે જાગૃત થવા આહવાન કર્યું છે. નવસારી વેપારી અને ઉદ્યોગ મંડળમાં ગઈકાલે નવનિયુક્ત પ્રમુખ માટે યોજાયેલા પદગ્રહણ સમારોહમાં કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસ્યો છે, પરંતુ પાણીનો યોગ્ય ઉપયોગ અને સંગ્રહ કરવો આવશ્યક છે. આ પ્રસંગે રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પણ વેપારી મંડળની નવી ટુકડીને નવસારીને ઔદ્યોગિક ક્ષેત્રે આગળ ધપાવવા શુભકામનાઓ પાઠવી હતી. monkeypox વાયરસ સંક્રમણની ભીતિને જોતા પ્રધાનમંત્રી narendra modiના મુખ્ય સચિવ ડોક્ટર પી કે મિશ્રાએ ગઈકાલે નવી દિલ્હી ખાતે એક સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં monkeypox વાયરસ અંગેની તૈયારીઓ તેમજ આગોતરા પગલાં વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. બેઠક દરમિયાન શ્રી મિશ્રાએ રાજ્યોને દેખરેખ વધારવા અને કેસની ત્વરિત તપાસ માટે અસરકારક પગલાં લેવા નિર્દેશ આપ્યા હતા. વધુમાં તેમણે પ્રયોગશાળાઓનું નેટવર્ક વહેલી તકે નિદાન માટે સજ્જ હોવું જોઈએ તે વાત પર ભાર મૂક્યો હતો. હાલમાં દેશની બત્રીસ જેટલી પ્રયોગશાળા monkeypox વાયરસના પરીક્ષણ માટે સજ્જ છે. ડોક્ટર મિશ્રાએ જણાવ્યું કે સંક્રમણને પ્રસરતા અટકાવવા સારવારના નિયમોનો મોટા પાયે પ્રસાર થવો જોઈએ. વધુમાં તેમણે આરોગ્ય સેવા પ્રદાતાઓમાં રોગના ચિહ્ન અને લક્ષણ તેમજ નિરીક્ષણ વ્યવસ્થાને સુદૃઢ બનાવવાની વાત કરી હતી. બેઠક દરમિયાન કહેવામાં આવ્યું હતું કે દેશમાં અત્યાર સુધીમાં monkeypoxનો એક પણ કેસ નોંધાયો નથી. monkeypox સંક્રમિત દર્દી સાથે લાંબો સમય સંપર્કમાં રહેવાથી બે થી ચાર અઠવાડિયામાં વાયરસનો ચેપ લાગવાનો ભય રહે છે. જો કે સારવારથી monkeypoxની બીમારીથી ઉગરી શકાય છે. ઉલ્લેખનીય છે કે વિશ્વ આરોગ્ય સંસ્થાએ આફ્રિકાના દેશોમાં monkeypox વાયરસના સંક્રમણને જોતા તેને વૈશ્વિક કટોકટી જાહેર કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
રાજ્યમાં chandipura એટલે કે વાયરસ એન્કેફેલાઇટીસના અત્યાર સુધીમાં શંકાસ્પદ એકસો ચોસઠ કેસ નોંધાયા છે. આમાંથી સૌથી વધારે સોળ કેસ સાબરકાંઠા અને પંચમહાલ જિલ્લામાં હોવાના અહેવાલ છે. આરોગ્ય વિભાગની યાદી મુજબ આ તમામ કેસ પૈકી સૌથી વધુ chandipuraના સાત પોઝિટિવ કેસ પંચમહાલ જિલ્લામાં નોંધાયા છે. આમ પોઝિટિવ કેસની કુલ સંખ્યા એકસઠે પહોંચી છે, જ્યારે તોતેર દર્દીઓના મોત થયા છે. રાજ્યમાં હાલમાં chandipura કેસના ચાર દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે સિત્યાસી દર્દીને રજા આપવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટુકડીએ પોઝિટિવ અને શંકાસ્પદ દર્દીના ઘર તેમજ આસપાસના વિસ્તારના ઘર મળી કુલ ત્રેપન હજાર નવસો નવ્વાણું ઘરોમાં દેખરેખની કામગીરી કરી છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર rakshabandhanની આજે પરંપરાગત રીતે હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. rakshabandhanના પવિત્ર પર્વ પર બહેન ભાઈના હાથમાં રાખડી બાંધે છે અને ભાઈની લાંબી આયુ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કામના કરે છે, જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે અને બહેનને અવનવી ભેટ આપે છે. દરમિયાન rakshabandhanના પગલે લોકો ગત મોડી રાત સુધી બજારમાં રાખડી અને મીઠાઈની ખરીદી કરતા જોવા મળ્યા હતા. મીઠાઈ ઉપરાંત સૂકો મેવો, ચોકલેટમાં પણ મોટી ખરીદી જોવા મળી હતી. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીએ નાગરિકોને rakshabandhanની શુભકામનાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ rakshabandhanના અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવતા તેમના સંદેશમાં કહ્યું કે આ તહેવાર ભાઈ બહેન વચ્ચેના અનોખા બંધનની ઉજવણી કરે છે, જે પ્રેમ અને પરસ્પર વિશ્વાસની લાગણીઓને મજબૂત બનાવે છે. તેમણે કહ્યું કે આ તહેવાર મહિલાઓના અધિકારોની રક્ષા કરવાના સંકલ્પને મજબૂત બનાવે છે. રાજ્ય સરકાર અઠ્યાવીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરશે એમ શિક્ષણ વિભાગની યાદીમાં જણાવાયું છે. આ યોજના અંતર્ગત આ વર્ષે રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગના ત્રણ એચ ટાટ એટલે કે મુખ્ય શિક્ષક, પ્રાથમિક વિભાગના ચૌદ શિક્ષક, માધ્યમિક શિક્ષણ વિભાગના છ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ચાર આચાર્ય તેમજ એક બીઆરસી સહસંયોજક એમ મળી કુલ અઠ્યાવીસ શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરાશે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણ વિભાગ અને માધ્યમિક શિક્ષણ વિભાગના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ આપવાની યોજના વર્ષ બે હજાર બાવીસથી અમલી બનાવવામાં આવી છે. મેડિકલ, ડેન્ટલ સહિતની કોલેજમાં પ્રવેશ માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયું છે. આ યાદીમાં બાવીસ હજાર આઠસો ચાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો છે. આ વિદ્યાર્થીઓને આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચોઇસ ફિલિંગ કરવા સૂચના અપાઈ છે. ઓલ ઇન્ડિયા ક્વોટાની પ્રક્રિયા ઓગણત્રીસ ઓગસ્ટે પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓને સ્થાનિક ક્વોટામાં ત્રીસ અથવા એકત્રીસ ઓગસ્ટે કોલેજની ફાળવણી કરાશે.
દેશની અંડર એટીન મહિલા બાસ્કેટબોલ ટીમમાં રાજ્યની આહના જ્યોર્જનો સમાવેશ કરાયો છે. આહનાનો હંગેરી ખાતે છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રમાનાર અંડર એટીન વિશ્વકપ માટે ભારતીય ટીમમાં સમાવેશ કરાયો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યને રાષ્ટ્રીય સ્તરે નોંધપાત્ર દેખાવ કરનાર આહનાએ ગત વર્ષે અંડર સિક્સટીન ભારતીય ટીમમાં પણ સ્થાન મેળવ્યું હતું. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા ગઈકાલે પોરબંદરના ખંભાળા નેસ ખાતે પહોંચ્યા હતા. સાંસદ બન્યા બાદ પહેલીવાર નેસ વિસ્તારમાં આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. શ્રી માંડવિયાએ અહીં માલધારી સમાજના લોકો સાથે મુલાકાત કરી સંવાદ કર્યો હતો અને માલધારી સમાજની વિવિધ સમસ્યાઓ અંગે માહિતી મેળવી તેમના પ્રશ્નોના હકારાત્મક નિરાકરણ લઈ આવવા સરકાર કાર્યરત હોવાની ખાતરી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. વડોદરાથી statue of unity સુધી ત્રણસો બ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર બનાવાશે. monkeypox વાયરસની ભીતિના પગલે તમામ રાજ્યોને દેખરેખ વધારવા અને કેસની ત્વરિત તપાસ માટે અસરકારક પગલાં લેવા કેન્દ્ર સરકારનો નિર્દેશ. અને રાજ્યમાં આજે હર્ષોલ્લાસ સાથે rakshabandhan પર્વની ઉજવણી થઈ રહી છે. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.